સો હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આપણે એક વ્લોગ બનાવ્યો હતો જીરાનો, પપ્પાની દવા છાંટવાનો, તો ત્યારે પણ જીરું સારું હતું અને અત્યારે પણ સારું જ છે જુઓ. અને એને પાણી બધાને પૂરતા જ પાવાના જીરામાં, પાંચ પીતા હોય તો છ પાવાના અને છ પીતા હોય તો સાત પાણી પાવાના. પાણીમાં કોઈ જાતની કંઈ જ કચાશ કરવાની નહીં, કેમ કે આમાં દવાની નહીં પણ આપણે દુવાની જરૂર છે. તો તમે બધા પણ દુવા કરજો કે અમારું જીરું થઈ જાય મસ્ત. અને અત્યારે લગીનમાં જો હજી પણ સારું જ છે જીરું, અને એક જીરું તો પાકવા આવી ગયું છે નહીં પપ્પા? તો હવે તો બસ તમે દવા નહીં પણ દુવા કરજો, અમારું જીરું થઈ જાય. અને હવે એકમાં તો પાંચ નહીં પણ પંદર દીમાં તો પાકી જઈશ નહીં પપ્પા એક જીરું તો?
હમ.
અને એક જીરામાં થોડીક વાર લાગશે, એટલે બે જીરા આમાં પાયા છે છ પાણી આપણે.
આમાં કેટલા પાણી પાયા?
જો આમાં અમે છે ને કઈ હુકારાથી કે કાર્યથી બિયા જ નથી, બીવા વગર બિનાશથી પાણી છ ઠપકાર દીધા છે, પણ હજી કોઈ છે ને હુકારો આવ્યો નથી. અને હજી તમે બધા દુઆ કરજો કે એમણામ થઈ જાય અમારું જીરું.
હજી એક પાણી પાવાની ગણતરી નથી ને?
હવે ન હોય, સાસ બહુ ન કરે, છ પાણી પી દીધા. તમે બધા કમેન્ટ કરજો તમે બધા જીરામાં કેટલા પાણી પાયા છે. અમે તો જુઓ છ, આટલામાં કોઈ છ પાયા નથી પાણી અમારા સિવાય, નહીં પપ્પા?
હમ.
કેમ કે આમાં તો દવા પણ ઘણી છાંટી છે. મારા કાકાને ને હજી ચાર પાણી જ પાયા છે અને અમે છે ને છ પાણી પાઈ નાખ્યા. મેં અને મારા પપ્પા બિયા વગર પાણી ઠપકા દીધા, પાવા જ મેળા પાવા જ મેળા, છ પાણી પાઈ દીધા. પણ હજી સાહેબ ક્યાંય છે ને રોગ જેવું દેખાતું નથી. પણ તમે બધા દુઆ કરજો કે અમારે જીરું એમણામ થઈ જાય, જેવું છે એવું ને એવું રેન પાકી જાય, નહીં પપ્પા? બીજો તો શું હવે.
હમ.
તો વ્લોગ તમારા બધા માટે હતો. દુઆ દુઆ દવા નહીં પણ દુવાની જરૂર છે. અને તમે બધા પણ પાણીની જરૂર હોય જીરામાં તો પાણી ઠપકારી દેજો, કેમ કે પાણી વિના જીરું નથી થતું. કાચું ને એવું તડકા તપે છે અને ઠાર આવે છે હવે, એટલે તો પછી કાચું મંડે છે વળવા. એટલે જેને આગતરા જીરા હોય એને જ ન વાંધો આવે, પણ જેને આમ પાછળથી વળ્યો હોય જીરા, હજુ નાના નાના હોય એને તો પાણીની ખાસ જરૂર હોય, એટલે તમે બધા પાણી પાઈ નાખજો, થાય કે ન થાય. અને તમે બધા દુઆ કરજો, દવા નહીં પણ દુઆ એટલે થઈ જાય. તો ચાલો આવજો, બાય બાય, જય માતાજી. અને પાણીથી ન બીવતા બધા.